ભરૂચમાં છેલ્લા 24 કલાકમાં જો વરસાદની વાત કરવામાં આવે તો અતિ ભારે વરસાદ પડ્યો છે. લગભગ 18 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને આખા જિલ્લામાં તારાજી છે. ઘણા બધા લોકોના ઘર તૂટી ગયા છે, ઘણા લોકોની ઘરવખરી છે એ પણ અત્યારે મળતી નથી. અને ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય છે એ લોકોની વચ્ચે ગયા હતા. એમણે લોકોની મુલાકાત કરી હતી અને સૂચનો આપ્યા હતા કે આ સમયમાં શું કરવું જોઈએ અને તંત્રને પણ એ બધા જ લોકોને સેફ પહોંચાડવા માટે માગ કરી હતી. શું કહ્યું એમણે, જોઈએ આ વિડીયોમાં.
આપણે તો આગાહી છે, અતિ ભારે વરસાદ હજુ પણ થવાનો છે. એટલે આજે અમને સવારે જાણ મળી, અમે તમારી વચ્ચે એટલા માટે આવ્યા છે કે કાલે ઉઠીને કોઈ પણ જાન હાનિ નહીં થાય. ચાલો, કાલે ઉઠીને કંઈ ઘર વખરીને નુકસાન થયું, ખેતી પાકને નુકસાન થયું, એ તો આપણે પાછા મેળવી લઈશું, પણ આપણા કોઈ બાળક, કોઈ વૃદ્ધ, કોઈ સિનિયર સિટીઝન ભૂલથી બી કોઈ નદી નાળામાં ના પડી જાય એનું તકેદારી આપણે ગામવાળાએ બધાએ રાખવાની છે ને બધાએ સાવચેતીના ભાગરૂપે એકબીજા સાથે સંપર્કમાં રાખવાના છે. સાથે વહીવટી તંત્ર, ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને અમારા જેવા પદાધિકારીના નંબરો પણ તમારી પાસે રાખવાના છે. જ્યારે પણ કંઈ જાનહાનિ થાય છે, તાત્કાલિક ધોરણે વહીવટી તંત્રને જાણ કરવાની છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ કરવાની છે અને ગામના જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે આજુબાજુના પ્રતિનિધિ હોય, બધાને તમારે જાણ કરવાની છે. કોઈ પણ વ્યક્તિએ સામેના કાંઠે જે 70 લોકો સંપર્ક વિહોણા છે એમના માટે કોઈ પણ વ્યક્તિએ ખાડી તરીને સાહસ કરવાનું નથી. ઉપરવાસમાં પાણી હજુ પડવાનું ચાલુ છે. કોઈ પણ વ્યક્તિએ એમના બચાવ માટે કે એમને અનાજ, ફૂડ પેકેટો કે પાણી આપવા જવા માટે ખાડી તરીને કોઈએ બહાર જવાનું નથી. એસડીઆરએફ, એનડીઆરએફની તરવૈયાની કોઈ ટીમ આવે તો એ લોકો બધું કરશે, પણ આપણા ગામમાંથી કોઈ પણ વ્યક્તિએ સાહસ કરવાનું નથી. કોઈ પણ બાળકે નાવા પડવાનું નથી, તળાવમાં જવાનું નથી. સાવચેતીના ભાગરૂપે બધા જ વડીલો, માતા બહેનો અને યુવાનો, ભૂલકાઓએ આ 2 દિવસ તમારે સાચવી લેવાના છે. હજુ વરસાદ પડવાનો છે, રેડ એલર્ટ છે, વરસાદ હજુ આવશે, એટલે કોઈ બાળક, કોઈ ભૂલકું કે વૃદ્ધ ખેતરે, નાળે, કોતળે કે ખાડીએ ન જાય એની સાવચેતી બધાએ રાખવાની છે. બરાબર છે? જે પણ નાની મોટી નુકસાની થઈ છે ઘર વખરી, ઘરોને, ખેતી પાકોને, એના માટે અમે સરકારમાં રજૂઆત કરવાના છે. આજે જ અમે ભરૂચ જઈને કલેક્ટરશ્રીને રજૂઆત કરવાના છે. એમાં જે પણ નુકસાની થઈ છે એનું સર્વે કરવામાં આવે અને સર્વે કરીને એ લોકોને કેશડોલ આપવામાં આવે અને જે પણ સરકારીના રાહત દરે જે સહાય આપવામાં આવે છે એ સહાય પણ આપવામાં આવે. રજૂઆત અમે કરીશું.